છોટાઉદેપુર તાલુકાના એકલબારા ગામે ખેતરમાં સરકારી સાયકલોનો જથ્થો મળી આવતા કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા સ્થળ પર પહોંચ્યા હતા. એકલબારા ગામે સાયકલનો જથ્થો જોઈને કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા ચોંકી ઉઠ્યા હતા. વર્ષ 2023ની પ્રવેશોત્સવની સાયકલનો જથ્થો ખુલ્લા ખેતરમાં. સુખરામ રાઠવાએ સરકાર પર આકરા પ્રહારો કરી જિલ્લા કલેક્ટર પાસે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
રોડ પરથી પસાર થવાનું અમારે સૌભાગ્ય સાંપડ્યું. અમે જતા હતા એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ પુણ્યાવાસની મુલાકાતે, એટલે નજર પડી તો અમને એવું લાગ્યું કે આ સાયકલો, આટલો મોટો સ્ટોર છે, તો મેં એક આ સાયકલ ખરીદી લઈએ. કાકાએ કીધું કે અમારી સાયકલ ન હોય, આ સરકારની સાયકલ છે. એટલે ધીરે ધીરે નિરીક્ષણ કર્યું ત્યારે 2023માં શાળા પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો અહીંયા હજુ પડી છે. gujarat સરકાર, એના પર મોનોગ્રામ આગળ અને પાછળ gujarat સરકાર લખેલું છે. આ કામ કરતી પારદર્શક સરકારનો આ વહીવટનો એક નમૂનો છે. આદિવાસીને કહેવાનું ખરું કે તમને અમે આટલો આટલો આપીએ છીએ, પણ સાયકલ જેવી સાયકલ વસ્તુ પહોંચાડી શક્યા નથી, એ હકીકત છે. આ એક તપાસનો વિષય છે. આ છોટાઉદેપુરના અમારા સમાહર્તા એટલે કલેક્ટર સાહેબ આ પ્રકારની તપાસ કરાવે. જે એજન્સી હોય તે પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર પણ આમાં રસ લઈને જે છોકરા છોકરીઓને જે સાયકલ આપવાની હતી તેને આ 2023ની છે, એનો ખર્ચો પણ પડી ગયો હશે, ત્યારે એની તપાસ થવી ખૂબ જ જરૂરી છે.
કાટ ચડી ગયો છે, કાંટો ચડી ગયો.
કાંટે ચડી ગયો, કચરો ઉગી ગયો અને આ હજુ ક્યારે આપવાના છે? 2023નું વર્ષ પૂરું થઈ ગયું, 2024 ચાલુ થઈ ગયું અને આનો ખર્ચો પડી ગયો છે.
દરેકને પૈસા ખાઈ ગયા છે કે
મેં બી આ એક જ જગ્યાએ એવું નહીં, ઘણી બધી જગ્યાએ આવી સાયકલો પડી છે. ગોઝારિયામાં પણ આ સાયકલો પડી છે. અને આ વહીવટ, આ જે છોકરાઓ જેટલા નોંધાયા હશે એ છોકરાઓને સાયકલ મળવી જોઈતી હતી, નથી મળી. આની પણ તપાસ થવી જોઈએ.
બિનવારસી છે.
છોકરાઓને હું તો એવું માનું છું કે સાયકલ આપવાથી છોકરા અપડાઉન કરીને સ્કૂલે જાય તો એની હેલ્થ પણ સારી રહે, કસરત પણ સારી થાય, એનું તંદુરસ્તી રહે. તો આ સાયકલો શા માટે સરકાર હજુ આ પૂરી પાડી નથી? આ તપાસનો વિષય છે, આની તપાસ થવી જરૂરી છે.
સરકારના કયા મળત ક્યાં રાખી છે?